વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 એકમ 8 બેઝિક પદાવલીઓ અને નિત્યસમ તેના ઉદાહરણ 5થી 7 તથા પ્રયત્ન કરો પેજ નંબર 96નું સોલ્યુશન જોઈશું, બરાબર? હવે આપણે આગળ જોઈએ. પહેલું જ પ્રયત્ન કરો પેજ નંબર 96 પર ગુણાકાર શોધો. એમાં આ રીતનું આપેલું છે. તો આમાં શું કરવાનું છે? આપણે એક પદીનો દ્વિપદી સાથેનો ગુણાકાર છે, બરાબર? આ બે પદ હોય એટલે દ્વિપદી કહેવાય અને આ એક પદ કહેવાય. તો અહીં આપણે જોઈએ તો પહેલાં બે એક્સનું ત્રણ એક્સ જોડે ગુણાકાર કરવાનો છે, બરાબર? તો આ રીતે બે એક્સ ગુણ્યા ત્રણ એક્સ થશે, બરાબર? પછી આ રીતે આપણે બે એક્સનો પાંચ એક્સ વાય જોડે ગુણાકાર લેવાનો છે. તો આપણે વચ્ચે પ્લસ છે તો પ્લસ કરવાનો, માઇનસ હોય તો માઇનસ કરવાનો અને બે એક્સ ગુણ્યા પાંચ એક્સ વાય કરીશું, બરાબર? હવે જો બે એક્સ ગુણ્યા ત્રણ એક્સ એટલે બે અને ત્રણનો ગુણાકાર થશે, ત્રણ દુ છ અને એક્સ બે વખત છે એટલે એક્સની બે ઘાત થશે, બરાબર? એ રીતે અહીંયા પ્લસ છે તો પ્લસ કરીશું અને સહગુણકનો ગુણાકાર પાંચ દુ 10, બરાબર? અને આ રીતે એક્સ બે વખત છે તો એક્સની બે ઘાત અને વાય થશે, બરાબર? તો આ રીતે આપણે આ રીતે 10 એક્સ વર્ગ વાય થશે. હવે આગળ જોઈએ આપણે બીજું, એનો વર્ગ કૌંસમાં ટુ એ બી ઓછા પાંચ સી. તો હમણાં જોયું તો એમ પહેલાં એનો વર્ગ અને ટુ એ બીનો ગુણાકાર થશે, બરાબર? હવે વચ્ચે માઇનસનું ચિહ્ન છે તો વચ્ચે આપણે માઇનસ કરીશું, બરાબર? પ્લસ કરવાનું છે અને પછી આપણે ચિહ્ન લઈશું, એ વાત બરાબર છે. ખબર પડી તમને? કારણ કે પ્લસ માઇનસ માઇનસ એ રીતે આપણે શીખીશું, ડાયરેક્ટ નહીં કરીએ, આપણે આ રીતે કરીશું. પહેલાં આ રીતે શીખીને પછી આપણે માઇનસ કરીશું, એટલે આપણે શું એક જ મત રહે એમ. હવે અહીંયા જોઈએ આપણે બે એકા બે થશે, બરાબર? અને એ બે વખત અને એક ત્રણ વખત એટલે એની ત્રણ ઘાત થશે અને બી. હવે આપણે પ્લસ માઇનસ માઇનસ કરીશું એટલે આપણને ખબર પડે. અને એનો વર્ગ અને સી અલગ અલગ ચલ છે એટલે ભેગા થશે અને પાંચ આવશે એટલે માઇનસ, ખબર પડી તમને? આ માઇનસ જે હતો એ આપણે અહીંયા લખ્યો, માઇનસ પાંચ એનો વર્ગ સી. આમાં તમે સીધો પણ માઇનસ લખો તો પણ ચાલે, જવાબ ખોટો ના કહેવાય, એ ચાલે છે હો. ચલો આગળ જોઈએ, પ્રયત્ન કરો પેજ નંબર 96. તો અહીંયા આપણે જોઈએ ગુણાકાર શોધો. અહીંયા ત્રણ પદનો એક પદ સાથેનો ગુણાકાર છે, બરાબર? ત્રણ પદનો એટલે એક પદીનો ત્રિપદી સાથેનો ગુણાકાર કહેવાય. તો આપણે ક્રમ અનુસાર લેવાનો. પહેલાં પદ પહેલું જે છે ચાર પીનો વર્ગ, એનો ત્રણ પી જોડે ગુણાકાર, બરાબર? પછી વત્તા પાંચ પીનો ત્રણ પી જોડે ગુણાકાર, બરાબર? પછી સાતનો ત્રણ પી જોડે ગુણાકાર. આ રીતે અંદર જે કૌંસમાં પદ છે એ બધા પદ જોડે બહારનું પદ આપણે લખવાનું છે. જોઈ લો તમે આ રીતે.
હવે આપણે ક્રમ અનુસાર ગુણાકાર કરવાનો છે. જેમ કે 4 તાલી 12 થશે અને પી 2 ને 1 3 વખત એટલે 12 પીની 3 ઘાત થશે, બરાબર? એ રીતે 5 તાલી 15 અને પી 2 વખત છે એટલે 15 પીનો વર્ગ થશે. એ રીતે 7 તાલી 21 અને પી એટલે વત્તા 21 પી થશે. આ રીતે આનો જવાબ થશે. આગળ જોઈએ આપણે ઉદાહરણ 5 કે આપેલ પદાવલીનું સરળ સ્વરૂપ આપો અને નિર્દેશ અનુસાર કિંમત શોધો, બરાબર? તો અહીંયા એક પદાવલી આપી છે, એમાં આપણે એક્સ બરાબર 1 માટે કિંમત શોધવાની છે. પણ પહેલાં તો આ જો તમે કૌંસના બધું આપ્યું છે તો ડાયરેક્ટ 1 મુકાય નહીં, પહેલાં એને સરળ સ્વરૂપ આપવું પડે. તો અહીંયા આપણે છે જે બહાર એક્સ એડો અંદરના પદ જોડે ગુણાકાર કરીશું. જેમ કે એક્સ ગુણ્યા એક્સ તો એક્સની 2 ઘાત ઓછા એક્સ ગુણ્યા 3 એટલે 3 એક્સ, બરાબર, વત્તા 2. આ થઈ ગયું આનું સરળ સ્વરૂપ. જો એક્સ ગુણ્યા એક્સ એક્સનો વર્ગ ઓછા એક્સ ગુણ્યા 3 એટલે 3 એક્સ વત્તા 2. હવે જો એક્સ દેખાય છે તો આપણે શું લખવાનું છે? 1. એટલે જો એક્સની જગ્યાએ એક્સનો વર્ગ હતો એવો એકનો વર્ગ ઓછા 3 એક્સ હતા એની જગ્યાએ 3 કૌંસમાં 1 વત્તા 2. જો એક્સ દેખાય તો આપણે 1 લખવાનો છે. હવે એકની ગમે તેટલી ઘાત હોય જવાબ એક જ મળે છે, 1 એકા 1 એ રીતે, બરાબર? ઓછા 3 એકા 3 વત્તા 2, બરાબર? હવે જે સરખા પદવાળું છે પ્લસ પ્લસ 1 અને 2 એનો સરવાળો કરી દઈએ. 2 ને 1 કેટલા થાય? 3 અને માઇનસ 3, બરાબર? આ તો વિરોધી સંખ્યા થઈ ગઈ. 3 પ્લસ છે ને આ માઇનસ છે અને વિરોધી સંખ્યાનું શું થાય? 0 થાય. એટલે 3માં 3 જાય તો 0 થશે, બરાબર? આગળ જોઈએ બીજો દાખલો. આમાં જોઈએ આપણે ક્રમ અનુસાર કૌંસ છોડતા જવાનું છે અને સાદું રૂપ આપવાનું છે. સૌથી પહેલાં જોઈએ આપણે તો 3 દુ 6 વાયનો વર્ગ થશે, બરાબર? હવે આગળ જોઈએ આપણે અહીંયા 3 વાય ગુણ્યા 7, પણ વચ્ચે માઇનસ છે તો માઇનસ કરીશું, બરાબર? 3 7 21 વાય, બરાબર? 3 7 21 વાય. એ રીતે આ કૌંસ પૂરો થઈ ગયો. હવે આનો વારો ઓછા 3 ગુણ્યા વાય તો ઓછા 3 વાય. હવે માઇનસ છે અને કૌંસમાં પણ માઇનસ છે તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એ ખાસ ધ્યાન આપવાનું છે, બરાબર? માઇનસ માઇનસ પ્લસ થશે અને 3 ગુણ્યા 4 એટલે 4 તાલી 12 થશે, બરાબર? ઓછા 63. આ રીતે આનું સાદું સ્વરૂપ હજુ બાકી છે. જો તમે સજાતીય પદ છે જોઈ તમે, આ બે સજાતીય છે ને આ પણ બે સજાતીય છે. તો પહેલાં 6 વાયનો વર્ગમાં કોઈ પદ નથી સજાતીય એટલે એ તો એમને એમ જ લખી દેવાનું. હવે જો તમે આ પદ સજાતીય છે તો એમાં શું થશે? બંને માઇનસ છે સમાન ચિહ્ન હોય તો સંખ્યાનો સરવાળો થાય. 21 અને 3 કેટલા થશે? 24, તો માઇનસ 24 વાય થશે, બરાબર? એ રીતે આ પ્લસ અને આ માઇનસ છે, એમાં અસમાન ચિહ્ન હોય તો બાદબાકી થાય ને, તો 63 અને 12ની બાદબાકી થશે. તો મોટી સંખ્યા માઇનસ છે એટલે જવાબ માઇનસ આવશે, બરાબર? તો શું થશે? માઇનસ 51 થશે. આ થયું સાદું સ્વરૂપ. હવે જો વાય દેખાય છે તો આપણે માઇનસ 2 લખવાના છે, બરાબર? તો શું થશે? તો જો 6 કૌંસમાં માઇનસ 2 ઉપર 2 ઘાત, એટલે જો વાય છે તો માઇનસ 2 ઓછા 24 અને વાયની જગ્યાએ શું લખવાનું છે? માઇનસ 2 ઓછા 51, બરાબર? હવે એ જો કોઈપણ માઇનસની બેકી ઘાત હોય ને તો એ પ્લસ થઈ જાય. પહેલાં તો માઇનસની બેકી ઘાત શું થઈ જાય? પ્લસ. અને 2નો વર્ગ કેટલો થાય? 4, 2 દુ 4 એમ. પછી માઇનસ માઇનસ પ્લસ થશે અને 24 દુ 48 અને માઇનસ 51 એમને એમ જ લખવા પડશે, બરાબર? અહીં શું થશે? તો 6 4 24 થશે, બરાબર? અહીં શું થશે? તો આપણે જોઈ શકીએ છીએ કે એક પ્લસ છે, એક માઇનસ છે, અસમાન ચિહ્નો છે એટલે બાદ બાકી થવાની, એટલે 51માંથી 48 જાય તો 3 વધી, પણ મોટી માઇનસ એટલે જવાબ માઇનસ રહેશે. હવે 24માંથી 3 કાઢો તો કેટલા વધે? તો 24માંથી 3 જાય તો 21 વધશે. તો આ આપણો જવાબ થશે, બરાબર? આગળ જોઈએ હવે આપણે આ રીતનું છે ઉદાહરણ 6 અને કહે છે કે સરવાળો કરો. તો આ જે છે એનો સરવાળો કરવા માટે પહેલાં આપણે કૌંસમાં એને બતાવી દેવાનું, બરાબર? આ રીતે સરવાળા સ્વરૂપમાં. હવે સરવાળા સ્વરૂપમાં બતાવ્યા પછી આપણે એને જોઈએ તો જો પહેલાં કૌંસ છોડીએ, ધીમે ધીમે છોડવાનું. 5 એમ ગુણ્યા 3 તો 5 તાલી 15 એમ, બરાબર? ઓછા, બરાબર? અહીંયા જો 5 એમ ગુણ્યા એમ એટલે એમ બે વખત થાય છે, એટલે 5 એમનો વર્ગ વત્તા 6 એમનો વર્ગ થશે, બરાબર? અહીંયા પ્લસ માઇનસ માઇનસ થશે અને અહીંયા 13 એમ, કારણ કે કૌંસ જ છોડવાનો છે, પ્લસ છે એટલે અગાડી કશું છે તો નહીં ગુણાકાર કરવા માટે, એટલે જશે તે લખી દેવાના. હવે જોઈએ આપણે હોય જો તમે એમ વાળું પદ અહીંયા પણ છે ને એમ વાળું પદ અહીંયા પણ છે, તો આ બે તો સજાતીય પદ થયા. આ પ્લસ છે ને આ માઇનસ છે, તો શું થશે? બાદ બાકી થશે, બરાબર? તો 15માંથી 13 જાય તો કેટલા વધે? 2 વધે, એટલે 2 એમ રહેશે. હવે જો આ માઇનસ છે ને આ પ્લસ છે, બરાબર? તો અહીંયા પણ અસમાન ચિહ્નો બાદબાકી થશે, એટલે 6માંથી 5 જાય તો 1, 1 આપણે સહગુણકમાં લખતા નથી, એટલે માત્ર પ્લસ એમનો વર્ગ થશે. આ આપણો જવાબ રહેશે સરવાળાનો, બરાબર? આગળ જોઈએ આપણે બીજું.
હવે અહીંયા ધ્યાનથી જોવાનું છે. તો ચાર વાય આનો જે છે, આ બંને એનો સરવાળો કરવાનો છે, એટલે પહેલાં આ જે સંખ્યા છે ને એને આખી કૌંસમાં બતાવી દેવાની, ખબર પડી? પ્લસ આ જે સંખ્યા છે આખી એને હવે કૌંસમાં બતાવી દેવાની. બોલો, ખબર પડી તમને? પહેલાં આ સંખ્યા કૌંસમાં બતાવી, પછી આ સંખ્યા કૌંસમાં બતાવી. હવે શું થશે? તો ક્રમ અનુસાર ગુણાકાર કરવાનો. ચાર તાલી 12, વાયની ત્રણ ઘાત, વત્તા ચાર પાંચ ગુણાકાર, ચાર પાંચ કેટલા થશે? 20. તો 20 વાયનો વર્ગ, કારણ કે વાય બે વખત છે ને, એટલે 20 વાયનો વર્ગ, ઓછા સાત ચાર કેટલા થાય? 28 વાય, બરાબર? અહીં શું થશે? બે વાયનો ઘન ઓછા ચાર દુ આઠ વાયનો વર્ગ વત્તા પાંચ દુ 10 થશે, બરાબર? હવે શું થશે? તો જો આ 12 વાયનો ઘન અને આ બે વાયનો ઘન, આ બંને સજાતીય પદ છે, બંને પ્લસ પણ છે, એટલે બંનેનો સરવાળો થશે. 12 ને બે 14 વાયનો ઘન. એ રીતે અહીંયા તમે જુઓ, 20 વાયનો વર્ગ ઓછા આઠ વાયનો વર્ગ, આ પણ સજાતીય પદ છે, એટલે કે 20માંથી આઠ જાય તો 12, એટલે વત્તા 12 વાયનો વર્ગ થશે, બરાબર? બરાબર, વત્તા 12 વાયનો વર્ગ થશે, કારણ કે આ પ્લસ છે ને આ માઇનસ છે, ચિહ્ન મોટી સંખ્યાનું મળે એટલા માટે. હવે આ બંને તો સજાતીય પદ નથી, એટલે તો એમને એમ જ લખી દેવાના, બરાબર? હવે આગળ જોઈએ આપણે. હવે આ જો તમે આ બે સંખ્યાને શું કરે છે? બાદ કરો, એટલે આ બંને સંખ્યાને તમારે પહેલાં કૌંસમાં લખી દેવાની આ રીતે પ્લસ કરીને, બરાબર? બાદ કરો છે એટલે માઇનસ કરવાનું છે, બરાબર? હવે શું કરવાનું? તો ક્રમ અનુસાર ગુણાકાર કરવાનો. હવે અહીંયા બે પી બે વખત થાય છે જો, એટલે પીની બે ઘાત અને ક્યુ, એટલે બે પી સ્ક્વેર ક્યુ થશે, બરાબર? વત્તા અહીં જો તમે બે પી ક્યુ, એટલે ક્યુ બે વખત થાય છે, આ વખત બીજા પદમાં ક્યુ બે વખત, એટલે બે પી ક્યુ સ્ક્વેર થશે, ઓછા ત્રણ પીની બે ઘાત, બરાબર? ત્રણ પી સ્ક્વેર ક્યુ. હવે આ ઓછા છે ને આ ઓછા છે, તો ઓછા ઓછા શું થાય? વત્તા, બરાબર? આ વખત ક્યુ બે વખત થશે, ત્રણ પી ક્યુ સ્ક્વેર. યાદ રાખજો, કૌંસ છોડે ને તો માઇનસ માઇનસ પ્લસ થાય. હવે સજાતીય પદ જોઈએ તો આ બે સજાતીય પદ છે. જુઓ તમે, ચલ અને ચલનો ઘાત સરખા છે અને સહગુણકમાં કેવું છે? આ માઇનસ ત્રણ છે અને આ બે છે, તો ત્રણમાંથી તો બે જાય તો એક વધે, પણ મોટી માઇનસ છે એટલે માઇનસ આપણે સહગુણકમાં એક લખતા નથી, એટલે માઇનસ પી સ્ક્વેર ક્યુ થશે, બરાબર? હવે અહીંયા આ બે જોઈએ આપણે તો ય સજાતીય પદમાં બંને પ્લસ છે, એટલે ત્રણને બે પાંચ, પાંચ પી ક્યુ સ્ક્વેર થશે. આ રીતે આપણો આ જવાબ રહેશે. આગળ જોઈએ તો વિડીયો ગમે હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, good bye.